વાત છે. જન્મ જન્માંત પુણ્ય લભે તબ ભાગવત લભે. કેટલાય જન્મોના પુણ્ય તમારા ભેગા થાય ને ત્યારે તમને આ ભાગવત મળે છે. એક સરસ પ્રસંગ મને હમણાં જ મને વાંચવામાં આવ્યો છે ને મને બહુ ગમ્યો છે એ પ્રસંગ. ભાગવત કથા છે ને એક યાત્રા છે. જેમાં આવી રીતે આપણે પદયાત્રા કાઢીએ, શિરડી માટે દર્શન કરવા જઈએ, એવી રીતે આ ભાગવત બી છે ને એક યાત્રા છે. યાત્રા કોની છે? યાત્રા છે આપણા શ્રીજી બાબાના ચરણારવિંદથી લઈને શ્રીજી બાબાના અધરામૃત સુધીની યાત્રા છે. અને જ્યારે જ્યારે તમે કોઈ બી યાત્રામાં જાઓ ને તો ત્યાં ધર્મશાળાની અંદર અમુક જગ્યાએ એવા બોર્ડ મારેલા હોય છે કે જરાક ચોરોથી જરાક સાવધાન રહેજો, કારણ કે બધા યાત્રા કરવા ન આવતા હોય ને, અમુક માણસો એનું કામ કરવા આવતા હોય. એટલે દરેક જગ્યાએ બોર્ડ મારેલા હોય છે કે જરાક ચોરોથી જરાક સાવધાન રહેજો. તો આજે તમને આ ભાગવતની યાત્રામાં હું લઈ જાઉં છું. તો સૌ પ્રથમ તમને બધાને કહી દઉં કે આ યાત્રામાં બી તમને એક ચોર મળશે, એનું આપણે ધ્યાન રાખવાનું છે. અન્ય ચોર જે આપણને મળે છે એ તમારા પૈસાની ચોરી કરશે, કોઈ વેલ્યુએબલ વસ્તુ હશે એની ચોરી કરશે, પણ આ એક પાક્કો ચોર એવો છે કે જે તમારા મન, તમારા ચિત્ત અને તમારી રાત્રોની નિંદ્રાની ચોરી કરશે. તો સાવધાન રહેવા માટે એટલા માટે કહું છું કે જ્યારે બી તમે યાત્રામાં જાઓ અને એ ચોર તમને મળે ને તો તમારું કોઈ બી વસ્તુ લૂંટાવામાં બાકી નહીં રાખતા. જેનું સર્વસ્વ લૂંટાઈ ગયું ને એ આ સંસારમાંથી તરી ગયા, આ 84 લાખમાંથી તરી ગયા, અને જેનું કાંઈ ન લૂંટાણું ને એ આ સંસારમાં રહી ગયા.
ચિત્ત ગયો ચોરી મારો, મન ગયો હેરી.
જય હો.
અરે રે નંદનો લાડીલો મારા, મન ગયો હેરી.
રે, અરે રે નંદનો લાડીલો મારા ચિત ગયો
ભગવાન ચિત્તની ચોરી કરે છે. બાબા, જીવનમાં બાબાની કૃપા હોય, સાંઈ બાબાની કૃપા હોય અને એના પર તમારો દ્રઢ નિશ્ચય હોય ને, તો તમારું કોઈ બી કાર્ય એ અટકવા દેતા નથી. તો આ એક યાત્રા છે વાલા. અને 7 દિવસ આપણે શું કરશું? 7 દિવસ આપણે ભગવાનને શબ્દરૂપી પુષ્પો લઈને ભગવાનને શણગારવાના, આપણે ઠાકોરજીને લાડ લડાવવાના છે. શું કરવાનું છે કે 7 દિવસ ભગવાનનું નામ લેવાનું છે. તમે જો, આપણને દરેકે દરેક વસ્તુ માટે આપણી પાસે સમય છે, પણ આપણને ભગવાનનું નામ લેવાનો સમય નથી હોતો. અને જ્યારે પરીક્ષિતને કળી મળે છે વાલા ભક્તજનો, ત્યારે કળીએ પરીક્ષિતને શરણે આવીને કીધું છે કે મને તમારા કળિયુગમાં સ્થાન આપો. અને ત્યારે પરીક્ષિતે કીધું કે અમારા આ કળિયુગની અંદર હું તને સ્થાન આપું છું, પણ એનાથી ફાયદો શું થશે? અને ત્યારે કળીએ કીધું કે અલગ અલગ યુગમાં ભગવાનની કડી તપસ્યા કરી, મોટા મોટા યજ્ઞ કરે, મોટા મોટા જપ અને અનુષ્ઠાન કરે ને ત્યારે ભગવાન મળતા હતા. પણ આ કળિયુગ એવો હશે ને રાજન, કે કેવળ માણસ નામ લઈ લેશે ને તો બી ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. એટલે તો આપણું પદ છે ને, નામ હે તેરા પાલનહારા, કબ તેરા દર્શન હોગા, જિસકી પ્રતિમા ઇતની સુંદર, વો કિતના સુંદર હોગા, વો કિતના સુંદર હોગા.
वो कितना સુંદર હોગા.
તુમને તારે લાખો જીવન, ये संतों की बानी है,
ये संतों की बानी है।
तेरी छवि पर मेरे भगवन, ये दुनिया दीवानी है,
ये दुनिया दीवानी है,
ये दुनिया दीवानी है। भाव से तेरी पूजा रचाऊं ओ, भाव से तेरी पूजा रचाऊं, कब तेरा दर्शन होगा। जिसकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा,
वो कितना सुंदर होगा, वो कितना सुंदर होगा।
जय हो। नाम है तेरा पालनहारा, कब तेरा दर्शन होगा। जिसकी प्रतिमा इतनी सुंदर, वो कितना सुंदर होगा,
वो कितना सुंदर होगा, वो कितना સુંદર।
ભગવાનને પુષ્પરૂપી, શબ્દરૂપી પુષ્પ લઈને ભગવાનને આપણે લાડ લડાવવાના છે. અને તમે જો કે જ્યાં સુધી જીવને શાંતિ ક્યારે મળે કે જ્યારે એ ભગવાનનું નામ લે છે ત્યારે. નથી એક પ્રસંગ કે એક રાજા પોતાના મંત્રી સાથે જઈ રહ્યો હતો અને રસ્તામાં એક દિવાલ પર એક વાક્ય લખેલું આવ્યું કે બે ઘડી અમે જીવ્યા. શું લખેલું હતું? બોલો. હા, તમે કંઈક બોલો તો મને એમ લાગે તમે સાંભળો છો. બે ઘડી અમે જીવ્યા. હવે રાજા વિચાર કરે કે આ વાક્ય કોણે લખ્યું હશે અને આ વાક્યનો અર્થ શું થાય, આનો મતલબ શું થાય છે કે બે ઘડી અમે જીવ્યા? તો આ માણસ ક્યારે જન્મ્યો હશે, ક્યારે મોટો થયો હશે અને ક્યારે ભણવા ગયો હશે અને ક્યારે આ લખીને ગયો હશે? બધાને પૂછવામાં આવ્યું પણ કોઈ એનો જવાબ ન આપ્યો. પણ એક વૈષ્ણવ જ્યારે એમની સભામાં આવ્યા ત્યારે એમને પૂછવામાં આવ્યું કે આ વાક્યનો અર્થ શું થાય છે કે બે ઘડી અમે જીવ્યા? તેમણે કીધું કે અહીંયા ભગવાનના કોઈ ભક્તો મળ્યા હશે અને અહીંયા બેસી અને ભગવાનની કોઈ બી લીલાનું ચિંતન કર્યું હશે અને જ્યારે ઊભા થઈને ગયા હશે ને ત્યારે અહીંયા લખ્યું હશે કે બે ઘડી અમે જીવીએ. આ સંસારમાં વાલા ભક્તજનો, આપણે એ જ પળને જીવીએ છીએ કે જે પળે આપણે ભગવાનની ભક્તિ કરી હોય, જે પળે આપણે ભગવાનની સેવા કરી હોય, એ જ પળને આપણે જીવીએ છીએ. બાકી તો આ સંસારમાં પૈસા કમાવાની એવી દોડ મચાવી છે કે કોઈની પાસે ટાઈમ છે જ નહીં. તમે કોઈને કહો કે ભાઈ કથા સાંભળવા આવો કે સત્સંગ કરવા આવો તો એની પાસે ટાઈમ છે નહીં, પણ ફેસબુક અને વોટ્સઅપનું સ્ટેટસ મૂકવાનો એની પાસે ટાઈમ છે. સવાર પડી નથી કે સ્ટેટસ મુકાઈ જાય. ઊભા થઈને કંઈક ભગવાનનું મોઢું જો, ભગવાનનો ચહેરો જો, તમારા પરમાત્માને તમે યાદ કરો.